આજે 26મી મે 2024 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે. નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામી ભગવાન સ્વામિનારાયણને પ્રિયતમા તરીકે સંબોધે છે. સાથે સાથે મોહનજી શબ્દનો પ્રયોગ એમણે કર્યો છે, જેના અનુસંધાનમાં થોડું ચિંતન આપણે ગઈકાલે કર્યું પણ હતું. મોહન, મોહ પમાડે તેવું વ્યક્તિત્વ જેનામાં છે એવા પરમાત્મા પુરુષોત્તમ નારાયણ આપણા માન, મમતા, મોહ, અહંતાને ટાળે, બાળે, પ્રજાળે, એનું નામ મોહન. એવા એવા ચરિત્રો કરે કે એની અંદર આપણને મોહ થાય, આપણને મનુષ્ય ભાવ આવે, આપણને આંટી ઘૂંટીમાં નાખી દે, આપણને એમ જ થાય કે આ પણ આપણા જેવા જ છે. એવી પ્રકારનું લક્ષણ જેનામાં છે એ મોહન. સહજાનંદ સ્વામી મહારાજ પોતાના હસ્તકમળ દ્વારા લખેલા પત્રની અંદર જ જણાવે છે, મેરા જો અવતાર હે વો અનાદિ અજ્ઞાન કે નાશ કે વાસ્તે હુઆ હૈ. અનાદિ અજ્ઞાન એટલે દેહાભિમાન અને મમત્વ. અનાદિ અજ્ઞાન એટલે વાસના, સ્વભાવ, પ્રકૃતિના દોષો. એને ટાળવા માટે, બાળવા માટે જીવને બ્રહ્મરૂપ કરવા માટે અને છેલ્લો જન્મ કરાવવા માટે, અક્ષરધામના અધિકારી બનાવવા માટે મહારાજ પોતે આ પૃથ્વી ઉપર પધાર્યા છે. એટલા માટે એમનું નામ મોહન સાર્થક છે. એમના યોગની અંદર જેટલા જેટલા આવ્યા એ તમામને મોહ પણ પમાડ્યો છે, આશ્ચર્યકારી ચરિત્રો પણ કર્યા છે, આશ્ચર્યકારી ઉપદેશ વચનો પણ કહ્યા છે. એ નદીમાં જળક ક્રીડા હોય, પંગતમાં પીરસવાની ક્રિયા હોય, ઘોડા ખીલવવાની ક્રિયા હોય, છુપા રહેવાની ક્રિયા હોય, બીમારી ગ્રહણ કરવાની ક્રિયા હોય, એની અંદર પણ મહારાજે પોતાનો દિવ્ય ભાવ બતાવ્યો છે, પોતાનું અલૌકિકપણું બતાવ્યું છે. મહારાજ પોતે કાઠી દરબારો સાથે વિચરણ કરતા કરતા ગુજરાતમાં પધાર્યા અને ગુજરાતમાં તે સમયે રાયણોની સિઝન હતી. હરિભક્તોએ બે ચાર ટોપલા રાયણોના ભરીને મહારાજના ચરણકમળમાં મૂક્યા અને કહ્યું, મહારાજ તમે તો જમો, પરંતુ તમારી સાથે આ બધા કાઠી દરબાર હરિભક્તો, પ્રેમી હરિભક્તો અમારે ત્યાં મહેમાન થઈને આવ્યા છે, એમને પણ પ્રસાદ આપો. અને શ્રીજી મહારાજે પોતાના હસ્તકમળ દ્વારા ખોબો ભરી ભરીને સુરો ખાચર ને માત્રો ધાધલ ને બધા કાઠી દરબારો હતા એમને આપ્યા. મહારાજે આજ્ઞા કરી, હવે આ પ્રસાદ ખોબામાં લઈને બેસી નથી રહેવાનું, જમવા માંડો. અને સુરા ખાચરે રાયણ એક મોઢામાં મૂકીને એનો સ્વાદ ચાખ્યા પછી એમણે બાજુવાળા દરબારને કહ્યું કે જુઓ, અહીંની લીંબોળી બહુ મીઠી છે હો. બંને વચ્ચે ગુપસુપ ચાલતી હતી. મહારાજે પૂછ્યું, શું વાતચીત ચાલે છે? સુરા ખાચર મહારાજની સાથે સખાભાવથી ભક્તિ કરવાવાળા ભક્ત, નિષ્કપટ ભક્ત હતા. નિખાલસ ભાવે મહારાજને કહ્યું, મહારાજ અહીંની લીંબોળી બહુ મીઠી. મહારાજ કે આ લીંબોળી ન હોય, આને રાયણ કહેવાય. હા ભલે મહારાજ, આપણે ગુજરાતમાં અમે એને લીંબોળી કહીએ છીએ ને અહીંયા ગુજરાતના મનુષ્ય એને રાયણ કહેતા હશે, બાકી છે તો લીંબોળી. મહારાજે કહ્યું કે જુઓ, એનો આકાર જુઓ, એનો ઠળિયો જુઓ, એનો રસ ને સ્વાદ જુઓ. લીંબોળી અને રાયણમાં જમીન આસમાનનો તફાવત છે.
સુરા ખાચરે કહ્યું, મહારાજ, તમે ભલે ગમે તે કહેતા હો, અમારે ત્યાં જે લીંબોળી છે અને અહીંની લીંબોળી છે, અહીંયા થોડી મીઠી છે, એનું કારણ અહીંયા ભોં ફેર ખરો ને. આ ગુજરાતની જમીન છે, રસાળ કહેવાય, ફળદ્રુપ કહેવાય, એટલા માટે મીઠી થાય. અને કાઠિયાવાડમાં પહેલાં ગાય પથરો, એટલા માટે એની થોડી કડવી થતી હશે, બાકી છે તો લીંબોળી. શ્રીજી મહારાજે કહ્યું, નહીં, લીંબોળી નહીં, રાયણ છે. સમજો, તમે પણ મનુષ્ય છો અને હું પણ મનુષ્યના રૂપમાં તમારી સામે ઊભો છું. તમે જીવ છો, તમે આત્મા છો અને હું પરમાત્મા છું. મોહ મિટાવવા માટેની વાત મહારાજે આ પ્રસંગ ઊભો કરીને કરી. ઘણા ઘણાના મોહને મિટાવી શકે, ઘણા ઘણાને માન, મમતા, મોહ, ઈર્ષા, અસૂયા આ તમામ સાંસારિક, લૌકિક અને દૈહિક દુર્ગુણોથી મુક્ત કરી બ્રહ્મદશાને પમાડી છે એવા ભગવાન સ્વામિનારાયણ માટે પ્રેમાનંદ સ્વામીએ કહ્યું, મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે, મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે, એહ વિના મુને કાંઈ ન સૂજે રાત અને દિન મારે, સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. ભગવાન સહજાનંદ સ્વામીની મૂર્તિ મારા માટે આંખના ચશ્મા સમાન છે. કોઈ વ્યક્તિને બેતાળા આવ્યા હોય, કોઈ વ્યક્તિને 3, 4, 5, 7, 8, 10, 12 નંબર આવી ગયા હોય, એને નજીકનું પણ ન દેખાય અને દૂરનું પણ ન દેખાય. જેને અંધાપો આવી ગયો છે એને તો કંઈ દેખાય જ નહીં. પ્રેમાનંદ સ્વામીએ મહારાજની મૂર્તિને કેટલી અદ્ભુત અદ્ભુત ઉપમા આપી છે. મારા માટે તો મહારાજની મૂર્તિ મારા ચશ્મા છે. ચશ્મા વગર કંઈ પણ દેખાતું નથી, જોઈ શકાતું નથી. એવી રીતે મહારાજની મૂર્તિ વિના કંઈ પણ દેખાય નહીં.
એનો અર્થ એ પણ નથી કે પ્રેમાનંદ સ્વામી ચોવીસે કલાક કાચના ચશ્મા પહેરતા હતા. જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થાની અંદર એમણે મહિમાના ચશ્મા પહેર્યા હતા, પ્રેમના ચશ્મા પહેર્યા હતા, મુમુક્ષુતાના ચશ્મા પહેર્યા હતા, ભાવના, નિર્ગુણ ભાવના, અલૌકિક ભાવના, દિવ્ય ભાવના ચશ્મા પહેર્યા હતા. એટલા માટે મહારાજની મૂર્તિમાં તો એમને મહારાજ દેખાતા હતા, પરંતુ જ્યાં જુઓ ત્યાં રામજી દૂસરો ન ભાસે રે, સર્વત્ર ભગવાનના દર્શન થતા હતા. પ્રેમાનંદ સ્વામીને મહારાજનું કેટલું ઘેલું લાગ્યું હશે. તેહ વિના મુને કાંઈ ન સૂજે રાત અને દિન મારે. રાત્રિ હોય કે દિવસ હોય, એના સિવાય મને કંઈ દેખાતું નથી, સૂઝતું નથી. ચોવીસે કલાક, ચોવીસે કલાક મહારાજનું સ્મરણ થાય છે, રટણ થાય છે, ચિંતન થાય છે. એના મહિમાના શબ્દો કાવ્યની અંદર વણાતા હોય એવી રીતે ઉમળકા ભર મહારાજ માટેની એમની ભક્તિ હતી. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે, નેહની ભાવન નાથને રાખું મારા નેણા માય રે, નિમક ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે, સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે, મોહનજીની મૂર્તિ મારી આંખોના ચશ્મા રે, એહ વિના મુને કાંઈ ન સૂજે રાત અને દિન મારે, સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.